અવશ સ્કાંદેશા પીટ્રુ કુછરાજ પ્લસ ન્યૂઝમાં સ્વાગત છે. અમે જેઠવા મહિલા સશક્તિકરણ અને બેટી બચાવ બેટી પઢાવમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમાયા અમે જેઠવાની ની ગુજરાત પ્રદેશ પ્રમુખ તેમજ રાષ્ટ્રીય પ્રભારી તરીકે નિમણૂક વડોદરાના અમિત જેઠવાની મહિલા સશક્તિકરણ અને બેટી બચાવ બેટી પઢાવમાં રાષ્ટ્રીય પ્રભારી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. કેન્દ્ર સરકારે વડોદરા ભાજપના કદાવર નેતા અમિત જેઠવાની મહિલા સશક્તિકરણ અને બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનમાં રાષ્ટ્રીય પ્રભારી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે નિમણૂક કરી છે અમિતભાઈ જેઠવા ભાજપ પાર્ટી સાથે સક્રિય કાર્યકર્તા તરીકે તેમજ જનસંઘ વખતથી તેમનો પરિવાર ભાજપ સાથે જોડાઈને ભૂમિકા ભજવી દેશ હિત માટે જોડાયેલો છે મહિલા સશક્તિકરણ અભિયાન અને બેટી બચાવો બેટી પઢાઓ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે જેમાં મહિલા પોતાના પગ પર ઊભી થાય અને તેમને રોજગારીની તકો પ્રાપ્ત થાય ઉપરાંત મહિલાઓનું શોષણ તત્વું બંધ થાય તેવા પ્રયત્નો ચાલુ છે જે સબનું સાકાર કરવા માટે અમિત જેઠવા પર વિશ્વાસ રાખીને મહિલા સશક્તિકરણ અભિયાન અને બેટી બચાવો બેટી ભણાવ અભિયાનના રાષ્ટ્રીય પ્રભારી તેમજ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે જવાબદારી આપી છે અને જવાબદારી પર પાર પાડી તેવું તેમણે જણાવ્યું અમિતભાઈ જેઠવાએ જણાવ્યું કે તેમની ઓફિસ વડોદરા સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે એકસો એકવીસ એકસો બાવીસ અને એકસો ત્રેવીસ નંબરની પહેલા માળે આવેલી છે જેમાં કોઈ પણ નાગરિક વગર એપોઇન્ટમેન્ટે આવીને તેમને મળી શકે છે અને કોઈ પણ સમસ્યા કે સહાય અંગે મદદ મેળવી શકે છે મહિલા સશક્તિકરણ બેટી બચાવો બેટી પઢાવો અભિયાન જે અભિયાન નું ડ્રીમ માનની શ્રી આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્રભાઈ મોદીનું મિશન છે બેટી બચાવો બેટી પઢાવો અને નારી સશક્તિકરણ માટે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે પણ એમને લાગ્યું કે ભાઈ હવે આની ટીમ બનાવવી ગુજરાત લેવલે ની આખા દેશ લેવલે એ બહુ જરૂરી છે અને આ વિષે ભારત સરકારના ગુજરાત સરકારના સરકારી તંત્ર પણ કામ કરી રહ્યું છે પોલીસ તંત્ર પણ કામ કરી રહ્યું છે જ્યારે જ્યારે બેટી બચાવો બેટી પઢાવો અને નારી સંરક્ષણ અને નારી સુરક્ષા માટે જ્યારે પણ જરૂર પડે છે ત્યારે પોલીસ તંત્ર એ પણ ખૂબ સારા રિઝલ્ટ આપેલા છે એ આપણે ઘણી બધી વખત વડોદરા શહેર અને ગુજરાત અને હિન્દુસ્તાન લેવલે એ રિઝલ્ટ આપણે જોયું છે તો નારી માટે અથાગ પ્રયત્ન તમામ સરકારનું તંત્ર તમામ સહયોગ કરતા અને તમામ મીડિયાથી લઈને બધાનો સહકાર મળે છે અને આ નારીને સશક્ત બનાવવા માટે ગુજરાત પ્રદેશ લેવલે અમારી નિમણૂક કરેલી છે અને વધારાની દેશ લેવલે અમને રાષ્ટ્રીય પ્રભારી તરીકે પણ જવાબદારી આપેલી છે અને એ જવાબદારી અમે સંભાળી અને એમાં સફળ થઈએ અને આ જવાબદારી પૂરી રીતે નિભાવીશું એવી અમે ખાતરી આપીએ છીએ આ નિમણૂક છે એ નારી મહિલા સશક્તિકરણના જે પ્રેસિડેન્ટ છે કુંદનજી એમના થ્રુ અમારી કરવામાં આવેલી છે આની ત્રણ દિવસ થયા જી નારી સશક્ત બને નારી પરિવાર નું પાલન પણ કરી શકીએ અને નારી મજબૂત થાય અને એવી આપણે હાલ હમણાં જોયું છે કે જયારે ની અંદર આતંકવાદીઓ આપણા હિન્દુને પૂછી પૂછી ગોળીબાર ત્યારે જે મિશન સંભાળેલું એ મિશન આપણા વડોદરા શહેરની દીકરી અને મારા મિત્ર કુરેશી સાહેબ ની દીકરી જે સોફિયા કુરેશી અને વ્યમેન્દ્ર સિંહ

પાકિસ્તાન અંદર ગોસી એમના તમામ અડ્ડાઓને ઉડાડી દીધેલા આતંકવાદીઓના એ પણ એક નારી સશક્તિકરણ પ્રધાનમંત્રીનું ડ્રીમ છે કે નારી પોતાના પગ ઉપર ઊભી રહે નારી પોતાનું સ્વરક્ષણ કરી રહે નારી પોતાની રોજગારી કરી શકે તો આ કાર્યની અંદર અમે જે યોજના છે મારી રાજકીય યાત્રા તો બહુ જૂની છે અમારો પરિવાર જનસંઘ વખતથી પાર્ટી સાથે જોડાયેલો છે મારી પોતાની રાજકીય યાત્રા કમસે કમ મારી હતી જોડાયેલો છું મારી વિચારધારા આર એસ એસ વિશ્વ હિન્દુ પરિષદ છે અને હું દેશ માટે કાર્ય કરવા માટે તત્પર છું મેં ભારતીય જનતા પાર્ટીની અંદર વડોદરા શહેરની અંદર એક સૈનિક બનીને કામ કરેલું છે ભારતીય જનતા પાર્ટીના જ્યારે જ્યારે ઇલેક્શન હોય જયારે પ્રોગ્રામ હોય દરેક વખતે મારાથી જેટલો થયો એટલો શારીરિક રીતે અને માનસિક રીતે સહયોગ પાર્ટી સાથે છે મારો મારી પાસે જ્યારે

એમની અમારી બધી વાત સાંભળી અને વડોદરા શહેરની અંદર એના પછી સેકન્ડ જો મકાનો આપવાનું શરૂ કર્યું હોય તો ગોત્રી ની અંદર વોડાના મકાનો બન્યા ત્યારે કૃષ્ણકાંતભાઈ અમારા વડોદરા શહેરના પ્રમુખ હતા અને એમને પણ મારી ખૂબ સારી રજૂઆતો સાંભળી અને ત્યારે મેં જણાવેલું કે સાહેબ આ લોકો રહેતા થાય ગરીબ માણસો એવું આયોજન થાય તો એ ની દુઆ આપણને મળશે એ માણસો આપણી સાથે રહેશે અને ભારતીય જનતા પાર્ટી સાથે કાયમ માટે જોડાય અને કામ કરશે તો એ એ જે વિષયો ત્યારે શરૂ થયા અને એના પછી વડોદરા શહેર ગુજરાત અને આખા દેશની અંદર ઓફિસ રેલવે સ્ટેશન સયાજીગંજ રેલવે સ્ટેશન ની સામે સેન્ટ્રલ એસટી ડેપો એકસો બાવીસ એકસો ત્રેવીસ ઓફિસ છે કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ કામ હોય તો ગમે ત્યારે એ કોઈ પણ એપોઇન્ટમેન્ટ વગર મળી શકે છે